નામ જલ પટેલ છે. આજે અમે અહીં અહીંયા મધર ફાઉન્ડેશન તરફથી કલેક્ટર ઓફિસે ગામડા ગામડાઓમાં જે ઘર બનાવેલા હોય સરકારી જમીન ઉપર તેને રેગ્યુલરાઇઝ કરી બાબતે અરજી આપેલી છે. તે અરજી અંદાજે થ્રી ત્રણસો સડસઠ જેટલી અરજીઓ છે, એટલી અમે અહીંયા આજે આપી છે. એનો મુદ્દો ખાસ એ છે કે એ લોકોના મકાન સરકારી જમીન ઉપર જમીન ઉપર બનેલા છે, તો તે રેગ્યુલરાઇઝ કરી આપે એવી અમે કલેક્ટર સાહેબને અરજી કરેલ છે અને એવી અમારી આશા છે કે એ ગામડાના લોકોને સંવિધાનિક ન્યાય મેળવવામાં અમે અમને મદદ કરશે.
કેટલા ગામોમાં ત્રણસો સડસઠ મકાન છે?
ઘણાય ગામમાં, પાંચ ગામોમાં ત્રણસો સડસઠ મકાન છે.
આ આ રેગ્યુલર થશે તો ગામડાના લોકોને શું ફાયદો થશે?
ઘણો ફાયદો થશે. એ લોકોને લોન મળશે. એ લોકોના બાળકોને અગર ફ્યુચરમાં ક્યાંય બારે વિદેશ ભણવા જવા મોકલવા હોય તો એ લોકોને લોન મળી શકે આમાં જો રેગ્યુલરાઇઝ થઈ જાય તો.
શું સંદેશો આપો છો સરકારને કે?
અમે સરકારને સંદેશ એ આપીએ છીએ કે અમે સંદેશ તો નહીં પણ અમે એક અપીલ કરીએ છીએ કે કલેક્ટર સાહેબ અમારી આ બધી અરજી એક્સેપ્ટ કરી લે અને ગામડાના લોકોના મકાન રેગ્યુલરાઇઝ કરી આપે. એ બાબતે હું તમને આવનાર દિવસોમાં અમારી રીતે જણાવીશ. રેગ્યુલરાઇઝ કરવા માટેની અરજીઓ છે, તો એ તમારે અમે તમને અરજી કરી છે તો તમે.
ઇન્વર્ટ કરાવે. હે અંકિતભાઈ, કે સાહેબને આપને જ ઇન્વર્ટ કરાવે.
પંડ્યા સાહેબ છે અત્યારે? પંડ્યા સાહેબ, પંડ્યા સાહેબ તો ભુજ ગયા ને.